Good morning. જો ભાઈ, ફળ, ફૂલ, કંદમૂળ, બરાબર, એના વિશેની સમજ માટે આપણે જો ઘરેથી તમારા ઘરે જેનું શાક બન્યું હોય સાંજે, એ આપણે શાકભાજી લાવવાનું કીધું હતું, બરાબર? જુઓ, અમારે પ્રિયાંશીબેન બધી વસ્તુ લાવ્યા છે. આ ડીટીયા લઈને આવ્યા છે. અહીંયા જુઓ, જે જે કઠોળ ખાતા હોય શાકભાજી, જુઓ, બટેટાનું શાક બન્યું અમારે, જુઓ, બધું લઈને આવ્યા છે અને હું પણ લઈને આવી છું. જુઓ શાકભાજી. તો બધાએ તમારી શાકભાજી છે એ પાટી ઉપર ગોઠવી દેવાની છે. ચલો, સરસ મજાની બધી વસ્તુ ગોઠવી દેવાની છે. હું પણ અહીંયા બોર્ડ ઉપર ગોઠવી દઉં. આપણે બધી શાકભાજી અહીંયા મૂકી દીધી છે, બરાબર? હવે તમને ખબર હોય ને એ તમારે કહેવાનું છે. જો, અમુક શાકભાજી છે ને એ વેલા ઉપર થાય, અમુક શાકભાજી છે એ છોડ ઉપર થાય અને અમુક શાકભાજી છે જમીનની અંદર થાય, બરાબર? તમને ખબર હોય ને એ શાકભાજી વિશે તમારે કહેવાનું છે. ચલો, આ શું છે? ચલો, ડુંગળી વેલા ઉપર થાય, છોડ ઉપર થાય કે જમીનની અંદર? ક્યાં થાય? હે, વેરી ગુડ. ક્યાં થાય? જમીનની અંદર. ચલો, પછી આ શું છે ભાઈ? ચલો, ટામેટાના વેલા હોય, છોડ હોય કે જમીનની અંદર થાય? જમીનની અંદર થાય. જમીનની અંદર ન થાય ભાઈ, ઝાડે નો કહેવાય, છોડ કહેવાય. શું કહેવાય ભાઈ? છોડ. ચલો ભાઈ, આ શું છે? ચલો, ભીંડાનો વેલો થાય, જમીનની અંદર થાય કે છોડ ઉપર થાય? ક્યાં થાય? ક્યાં થાય? છોડ ઉપર થાય ભાઈ. જો, ક્યાં થાય? છોડ ઉપર. ચલો, આ શું છે ભાઈ? તો રીંગણાના વેલા હોય કે છોડ હોય? વેલા હોય? વેલા ન હોય ભાઈ. શું હોય? છોડ હોય. ચલો, પછી આ શું છે? ગુવાર. ગુવારનું શાક કેટલા ભાવે? હા, ચલો, ગુવાર ક્યાં થાય? એનો છોડ હોય, વેલો હોય કે જમીનની અંદર થાય? જમીનની અંદર થાય. જમીનની અંદર ન થાય બેટા. વેલો એનો હોય, એનો છોડ હોય. શું હોય ભાઈ? છોડ હોય. ચલો ભાઈ, આ કડવું કડવું શું છે ભાઈ? હવે કારેલાનો છોડ હોય, વેલો હોય કે જમીનની અંદર થાય?
શું હોય? જમીનની અંદર નો થાય ભાઈ. આના વેલા હોય, વેલા ઉપર આમ લટકે જુઓ. આનો શું હોય ભાઈ? વેલો. આપણે આ બધું યાદ રાખવાનું હવે હો. ચલો, આ તીખું તીખું ભાઈ. મરચાનો છોડ હોય, વેલો હોય કે જમીનની અંદર થાય? જમીનની અંદર નો થાય ભાઈ. વેલો એ નો હોય. શું હોય? છોડ હોય ભાઈ. ચલો, પછી આ મને પકડાવો દૂધી. લાવો. ચલો ભાઈ, આ શું છે? આ દૂધીનો છોડ હોય, વેલો હોય કે જમીનની અંદર થાય? હા, શું હોય? વેલો. આનો છોડ ન હોય ભાઈ, આનો વેલો હોય. દૂધી છે એ વેલા ઉપર લટકતી હોય. ચલો ભાઈ, આ શું છે? તો લસણનો છોડ હોય, વેલો હોય કે જમીનની અંદર થાય? એ તો સારી ખબર છે ભાઈ. હે, ચલો પછી આ શું છે? તો આનો વેલો હોય, છોડ હોય કે જમીનની અંદર થાય? હા, જમીનની અંદર. ચલો ભાઈ, આ શું છે? આ તો બધાને ભાવે. આ ક્યાં હોય? હે, આના છોડ હોય, વેલા હોય કે જમીનની અંદર થાય? વેલો ન હોય બેટા. આને કંદમૂળ કહેવાય. શું કહેવાય ભાઈ? કંદમૂળ. જે જમીનની અંદર થાય એને શું કહેવાય? કંદમૂળ. પછી જુઓ ભાઈ, આ શું છે? કડવો કે મીઠો? મીઠો. તો આ ક્યાં થાય? આનો વેલો હોય? ઝાડ ઉપર થાય. Very good. ચલો ભાઈ, આ શું છે? તો આ ચોળી ક્યાં થાય? હે, વેલો હોય? હા, ચોળી વેલા જેવી હોય ભાઈ હો, એ વાત સાચી. વેલા જેવી એ થાય, છોડ જેવી એ થાય. મગનો એ છોડ હોય. તમે જે મગ લાવો છો, જુઓ લાવો, તમને લાવવાનું કીધું હતું ને ઘરેથી, જુઓ આ મગનું શું હોય ભાઈ? છોડ થાય. બરાબર. જુઓ અમારે દિવ્યતાબેન બધું મસ્ત લાવે છે. જુઓ આ વાલ છે ને, વાલનો પણ છોડ હોય. જો આ બધાનો, વટાણાનો છોડ હોય, પછી મઠનો છોડ હોય. બરાબર.
અને ચણા, તો ચણાનો એ શું હોય ભાઈ? છોડ હોય. પછી બીજું શું લાવ્યા છો ભાઈ? જો અમારે જો શું મસ્ત પેકિંગ કરીને લાવ્યા છે જેન્સીબેન. તો તમને ખબર પડી ગઈ ભાઈ? હવે હું પૂછીશ, ચલો મરચું ક્યાં થાય? વેલો હોય, છોડ હોય કે શું હોય? છોડ. દૂધી? વેલો. બટેટું? જમીનમાં. Very good. ટામેટું? છોડ. ચલો ભીંડો? છોડ ઉપર. Very good. ચલો ડુંગળી? જમીન. પછી લસણ? Very good. બટેટું? આદુ? Very good. ચલો સરસ મજાની ક્લેપ કરી દો.